હિમતનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ બેડમિન્ટનમાં ચેમ્પિયન થઈ ટ્રોફી મેળવી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની પ્રેરણાથી પાટણ સાયન્સ કોલેજ ખાતે યોજાયેલ બેડમિન્ટનની ભાઈઓની સ્પર્ધામાં પાટીલ ક્રિસ અને પ્રજાપતિ યશે એક પણ મેચ ગુમાવ્યા વગર ચેમ્પિયનશીપ પ્રાપ્ત કરી હિંમતનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજનું ગૌરવ વધારેલ છે. આ વિદ્યાર્થીઓ તેમને પ્રાપ્ત થયેલ ટ્રોફી કોલેજને અર્પણ કરેલ છે. સાથે સાથે જણાવતા આનંદ થાય છે કે પાટીલ ક્રિસની આંતર યુનિવર્સિટીમાં પણ પસંદગી થઈ છે. તે માટે હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી હેમંતભાઈ મહેતાએ તથા મંત્રી શ્રી જીતુભાઈ પટેલે તથા કોલેજના કાર્યકારી આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ એન જોશી, પીટીઆઈ શ્રી વી સી વાળા સાહેબ તથા સમગ્ર ટીમને અભિનંદન આપેલ છે. સમગ્ર કોલેજ પરિવારે પણ આનંદ અનુભવી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.